તો અહીંયા આપણે લીધું છે ચાર મોટા ચમચા ભરીને બેસન. હવે એમાં આપણે નાખશું એક મોટો કચોરો ભરીને કોથમરી, અને કોથમરી મેં બારીક સમારીને રેડી રાખી છે, એ હવે આમાં આપણે મિક્સ કરશું.
ઓકે.
સૌથી પહેલાં એડ કરશું આપણે અડધી ચમચી ભરીને હળદર,
ઓકે.
બે ચમચી ભરીને નાખશું વસંતનો લાલ પાવડર, લાલ મરચું પાવડર. એક લીંબુ છે એનો રસ લીધેલો છે એ આમાં હું નાખી દઈશ.
ઓકે.
સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરીશું.
ઓકે.
વસંત ગરમ મસાલો નાખીશું અડધી ચમચી. જો તમને સ્પાઇસી વધારે ખાવું હોય તો તમે જે ગરમ મસાલાનું પ્રપોર્શન છે એ વધારી પણ શકો છો.
ઓકે.
લીલા મરચાંની પેસ્ટ લીધી છે મેં, તો એ હું એક ચમચી ભરીને નાખીશ. તલ નાખશું આપણે બે ચમચી ભરીને.
હમ
નાખશું આપણે જિંજર ગાર્લિક પેસ્ટ એક ચમચી ભરીને. અને આનું જે બેટર છે ને એ થીક જ રાખવાનું છે, જરાય પતલું નથી કરવાનું.
હમ
મીડિયમ ફ્લેમ પર આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી સ્ટીમ કરવાની છે. તેલ આપણું સરખું ગરમ થઈ ગયું છે. હવે આમ આપણે Kothimbir Vadi ફ્રાય કરીશું.
ઓકે.